નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. Morbi Samakhiyali highway ઉપર કટારિયા નજીક એલપીજી ગેસ ટેન્કરમાં ભયંકર બ્લાસ્ટ થતા આજુબાજુના આઠ વાહનોમાં આગ લાગી. ટેન્કરના બે ટુકડા દૂર સુધી ફેલાયા. ભયંકર વિસ્ફોટના દ્રશ્યો. મોરબી સામખિયાળી હાઈવે પર એલપીજી ટેન્કર પલટી જતા બ્લાસ્ટ, આઠ જેટલા વાહનોમાં પણ આગ લાગી. બાર કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થયો. કચ્છના સુરજબારી હાઈવે ઉપર વહેલી સવારે પાંચ વાગ્યાના અરસામાં એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. gandhidhamથી મોરબી તરફના કચ્છના સુરજબારી હાઈવે ઉપર વહેલી સવારે પાંચ વાગ્યાના અરસામાં એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. gandhidhamથી મોરબી તરફ જતું એલપીજી ગેસ ભરેલું ટેન્કર પલટી જતા તેમાં આગ ભડકી ઉઠી હતી અને બાદમાં આ આગ ટેન્કરમાં ફેલાઈ જતા પ્રચંડ ધડાકા સાથે બ્લાસ્ટ થયો હતો. બ્લાસ્ટના કારણે નજીકની હાઈવે હોટલોમાં પાર્ક થયેલા છ અને ટેન્કર મળી સાત જેટલા વાહનોમાં આગ ફેલાઈ ગઈ હતી, જ્યારે દસથી બાર કિલોમીટર જેટલો ટ્રાફિક જામ થઈ ગયો હતો. આ દુર્ઘટનામાં ટેન્કર ચાલકનું મોત થયું હોવાની આશંકા છે. ટેન્કરમાં આગ લાગ્યા બાદ બ્લાસ્ટ થયો. આ ઘટના અંગે મળતી માહિતી મુજબ gandhidhamથી એલપીજી ગેસ ભરીને મોરબી તરફ જઈ રહેલું ટેન્કર કચ્છના સુરજબારી હાઈવે પર વહેલી સવારે પલટી ગયું હતું. ટેન્કર પલટી જતા એમાં આગ લાગી ગઈ હતી. બેથી ત્રણ કિલોમીટર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. સાડા ત્રણ કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો. bhachau મોરબી ફાયર વિભાગની ટીમ સાથે ખાનગી એકમના ફાયર ફાઇટરોએ સતત ત્રણ કલાક જેટલો સમય પાણીનો મારો ચલાવીને સવારે સાડા આઠ વાગ્યાના અરસામાં આગ ઉપર કાબુ મેળવી લીધો હતો, જ્યારે હાઈવે પેટ્રોલિંગ ટીમ અને સામખિયાળી પોલીસ ટ્રાફિક નિયંત્રણની કામગીરી કરી હતી. આગળની તપાસ સામખિયાળી પોલીસે હાથ ધરી છે. આ અંગે સામખિયાળી પીઆઈ વી કે ગઢવીએ જણાવ્યું હતું કે પ્રાપ્ત થતી વિગતો મુજબ આ ઘટના પરોઢે લગભગ સાડા ચારથી પાંચ વાગ્યાના અરસામાં બની હતી. એલપીજી ટેન્કર પલટી જતા તેમાં પ્રથમ આગ લાગી હતી અને પંદરથી વીસ મિનિટ બાદ ટેન્કરમાં જોરદાર બ્લાસ્ટ થયો હતો. આગ લાગેલા ટેન્કરમાં બ્લાસ્ટ થતાં તેની જ્વાળાઓ નજીકની હોટલમાં પાર્ક કરેલા આઠથી દસ જેટલા ભારે વાહનોમાં ઉડતા તેમાં પણ આગ ફેલાઈ જવા પામી હતી. હાલ આગળની તપાસ ચાલુ છે.
એક બાજુનો હાઈવે બ્લોક થઈ ગયો હતો. સામખિયાળી જૂના કટારિયાના હાઈવેની બાજુમાં ગેસ ભરેલું ટેન્કર પલટી જતા આગ લાગી છે. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. ટેન્કરના સ્પેર પાર્ટ્સ દૂર સુધી જોવા મળ્યા હતા. ઘટના સ્થળે સામખિયાળી પીઆઈ વી કે ગઢવી તથા પોલીસ ટીમ દોડી આવી હતી. દર્શક મિત્રો, આજે તારીખ પહેલી ડિસેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.